એ ગૌરવભાઈ પૂજારા બોલો છો?
હાજી.
ગૌરવભાઈ, પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનથી બોલું છું.
બોલો ને.
આપણે તમે વેપારી એસોસિએશનમાં પ્રમુખ છો ને?
હાજી.
હા, અમારે છે ને એક વેપારીઓના નામનું લિસ્ટ જોઈએ છે, નામ સરનામું અને જે કાંઈ દુકાન હોય માર્કેટમાં નામની વિગત.
બરાબર. હમ. શેના માટે?
તો આ ઓલું છે ને કોંગ્રેસના બંધનું એલાન, તો એ બાબતે થોડોક ડેટાબેઝની અમારે જરૂર છે, ઉપરથી સીપી સાહેબે મંગાવેલું છે.
હા, બરાબર.
હા, તો મારે લિસ્ટ જોઈએ છે, તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોનમાં.
ફોનમાં તો અવેલેબલ ન હોય, કારણ કે અમે તો દર વખતે વેપારીઓનું રજિસ્ટર વાઇઝ છે ને પોચ ફાડતા હોય,
હા હા હા,
એટલે અમારે લિસ્ટ એનું રેડી કરવું પડશે.
તો મારે તાત્કાલિક જરૂર છે.
તાત્કાલિક તો કેમ જવું તમને પોચુમાંથી મારે એક એક નામ
તાત્કાલિક એટલે માનો ને કાલ સુધીમાં મને મળી જાય ને તો ચાલે.
ટ્રાય કરી દો, કારણ કે આખું લિસ્ટ છે ને તો તમે સમજો, અમે દર વખતે પોચ બુક હોય ને, એ પોચ બુક અમારી હોય 350 વેપારી છે.
હા હા, નહીં પણ સાંભળો, તમે તૈયાર કરો.
હમ.
ગમે ત્યારે કંઈક કમિટીમાં કંઈક જાહેરાત કરવાની હોય, આ તે વોટ્સઅપમાં ગ્રુપમાં, તો તમે કોઈ રીતે ગ્રુપ કે કંઈક તો હશે ને એમ.
એમાં તો નંબર જ હોય ને, મારું વોટ્સઅપ ગ્રુપ હોય એટલે એમાં તો નંબર હોય બધાના એડ કરેલા.
હા
પણ તમે જે પ્રમાણે કીધું ને કે નામ, પેઢીનું નામ, એ તો અમારે ટાઈપ કરીને બનાવવું પડે.
હા, નામ સરનામું. હા, હાર્ડ કોપી જેવું કાંઈ હોય તો હું જાતે બનાવી નાખીશ. જો તમને રજિસ્ટરના ફોટા પાડીને મને મોકલી શકો ને તોય થઈ જાય.
તળાવ ન દેખાય, લાઈટ આવી ગઈ એટલે
પોચ બુક હોય, પોચ બુક અમારી.
પોંચ બુકની અંદર નામ સરનામા અને બધી વિગત હોય, પણ એટલા બધા ફોટા પાડવા એ
હા હા.
દેખાય છે તો
પોસિબલ નહીં ને.
એટલે તમને કહું, તમે એકાદ દીનો ટાઈમ આપો ને તો તમને આખું રજિસ્ટર ટાઈપ કરી અને વ્યવસ્થિત ડેટા તૈયાર કરીને આપી દઈએ.
હા હા, તો કાલ બપોર અથવા કાલ સાંજ સુધી મેક્સિમમ ટાઈમ આપી શકાય.
ટ્રાય કરી દઉં દાદા, કારણ કે અમારે શું છે, પરમ દિવસે અમે બંધ રાખવાના છીએ, કારણ કે આ મુદ્દો સેન્સિટિવ છે,
હા, હમ એક કામ કરો ને ગૌરવભાઈ, મને હે ને 25-30 જેવા નામ સરનામા આપો.
એટલે અમે તો બંધ આપવાના. હમ.
25-30 જેવા નામ સરનામા, કોન્ટેક્ટ નંબર અને પેઢીનું નામ, જે મેઇન મેઇન હોય.
નંબર નથી આવતા.
હમ.
300 બધાની જરૂર નથી, 25-30 જેવા મને આપો. એનો પીડીએફ આપો તો વધારે સારું, અને નહીંતર પછી તમે ગમે તે રીતે કાલ મને સવાર સુધીમાં આપશો?
કાલે આપ. કાલ 12 વાગ્યા સુધીમાં આપી.
હા, તો વાંધો નહીં, હું તમને 12 વાગે ફોન કરીશ.
ભલે ભલે. શું નામ કીધું તમારું?
મારું નામ પરસોત્તમભાઈ છે, હેડ કોન્સ્ટેબલ.
અચ્છા, હવે તો આ શેના માટે માંગે એમ સીપી સાહેબ?
કહું તો શું, આ છે ને આ કોંગ્રેસનું બંધનું,
એ તો બંધનું તો આની પહેલા ઘણી વાર ગયું, પણ આવી રીતના કોઈ બી ડેટા મંગાણો નથી એટલે પૂછ્યું.
એમાં એવું છે, આ વખતે કોંગ્રેસે એવી જાહેરાત કરી છે કે જે કોઈ વેપારી બંધમાં સાથ નહીં આપે ને તો અમે ત્યાં રૂબરૂ જઈને એટલે સમજાવો.
હમ. બંધ કરાવશો
સમજાવવાનું તો રાજકારણીઓનું બધાનું કેવું હોય તો આપણને ખબર જ છે.
એટલે ટૂંકમાં બંધ કરાવવાનું છે કે નથી કરાવવાનું, તમને ખબર પડે પોલીસ હારે રહેવાની એમ.
સાંભળો, હવે આ રહ્યો ને કોંગ્રેસનો બંધ છે, સમજ્યા તમે?
હમ હમ
એટલે અમે તો સરકારી કર્મચારી તરીકે તમને શું કેવી વધારે, પણ આમ જો તો કોંગ્રેસે આપેલું એલાન છે, પણ છે એનો પ્રશ્ન એક પ્રકારે આમ જોવો તો જાય જ છે, જે છે એ પુણ્યતિથિ નિમિત્તે, પણ ગરાહાર બંધ ન હોય એમ મારું કહેવાનું.
હમ હમ હા. હમ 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 એટલે અમારી આગળ કોંગ્રેસ વાળા આવ્યા હતા અને અમને એ લોકોએ બહુ પ્રેમથી રજૂઆત કરી અને ઓલા ધારાસભ્ય ને એ આવ્યા હતા.
હા, જિગ્નેશ મેવાણી.
હા, એ બધા આવ્યા હતા અને એ લોકોએ અમને બહુ પ્રેમથી અને એવું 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 જરી કે દોરાવારે એ લોકોએ ઓલું નથી કીધું.
હા હા.
એને અમને એટલું કીધું કે જો તમને લાગણી ઉપજતી હોય તો તમે તમારે બંધ રાખો, અમે તમને ફોર્સ જરી કઈ નથી કરતા, તમે ખુલ્લી રાખો તોય તમારી ઈચ્છાની વાત છે.
હમ હમ. હા હા. હમ.
અમે તો ખાલી ફક્ત ને ફક્ત આ લોકોને ન્યાય મળે એ અનુસંધાને તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે જો તમે બંધ રાખો તો સારું, બાકી ન રાખો તો કોઈ વાંધો નથી.
હા
આવા શબ્દ એ લોકોએ વાપર્યા છે.
હા, એટલે એ તો છે જ છે. એટલે બંધમાં તો કદાચ માણસો જોડાશે, ના નથી, પણ સ્વયંભૂ હોય ને તો કોઈ પ્રશ્ન નથી, તો પોલીસને અમારે બીજું કઈ આવે નહીં.
હમ.
પણ જો કોઈ તમને ધમકી ધાક ધમકી આપીને બંધ કરાવવા આવે તો એટલા માટે.
ના, અહીંયા છે ને, જો અહીંયા એક નિયમ છે, સાંભળો, અહીંયા એક નિયમ છે.
હમ.
અહીંયા જંકશનમાં કોઈ દી કોઈની ધમકી આવેલી નથી.
હા
આની પેલા એક પીઆઈ વસાવા સાહેબ હતા, એને અમારા એક વેપારી ઉપર વગર તપાસ કરે ગુનો નોંધી નાખ્યો હતો.
હા, વસાવા સાહેબ હતા.
તો અમે એની સામું હાલવામાં જરાય ઓલા અમે પ્રેમથી જીવ દઈએ એવા માણસો છીએ, વેપારી ખરા, પણ અમને કોઈક દાગ દબાણ કરે તો અમે હામા થાય.
હા. હમ હમ. <laughs> એ તો છે જ,
આ અમારો સ્પષ્ટ નિયમ, પ્રેમમાં જીવ દઈ દેવા વાળા માણસો છીએ ભાઈ.
સાચી વાત છે.
અને
ગૌરવભાઈ, સાંભળો, તો મને એનું એક લિસ્ટ 25 થી 30 માણસોનું જ છે, સમજ્યા?
ભલે ભલે, હા,
તો કાલ 12 વાગે તમને ફોન કરું.
કરજો કરજો.
જંકશન ચોકી આપણે છે ને રસિકભાઈ, એની પાસેથી જ પેલા કોન્ટેક્ટ લીધો હતો. ચંદ્રકાંતભાઈ નો કોન્ટેક્ટ એને મને આપ્યો.
હા
ચંદ્રકાંતભાઈએ તમારો કોન્ટેક્ટ આપ્યો, એ કે અમારા એ પ્રમુખ એ જ છે ગૌરવભાઈ, તો એની પાસેથી તમને મળી જશે.
હા હા હા.
ઠીક છે ગૌરવભાઈ?
હવે તમે મને એક અંગતમાં કહી દો કે તમે બંધ છે એમાં રાજી છો કે નથી?
હા, હું રાજી છું, હું રાજી છું.
ઓકે ઓકે.
ખરેખર આટલા બધા માણસો મરી ગયા તો કઈક ન્યાય તો થવો જોઈએ, વ્યવસ્થિત થવો જોઈએ.
હમ. આ તમારા ને મારા વચ્ચે અંગત વાત છે દાદા.
હા, એમ એમ એટલે ઠીક છે.
ભલે ભલે. હા.
એ હા.